ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ભાદરવા સુદ અગિયાર parivartini ekadashi. parivartini ekadashi, જે ભાદરવા સુદ અગિયારના દિવસે આવે છે, હિન્દુ ધર્મમાં અતિ મહત્વપૂર્ણ છે. ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ parivartini ekadashi ઉજવવામાં આવશે, જેને પણ જલઝુલીની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસ અનંત ઉપકારક માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુના ઉપાસકોએ આ દિવસે ઉપવાસ રાખવો, પૂજા કરવી અને ભક્તિનો મહિમા માણવો જોઈએ. પરિચય અને મહત્વ. parivartini ekadashi એ વર્ષના એ ચોવીસ એકાદશીઓમાંની એક છે, જે વિશિષ્ટ ધાર્મિક મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મમાં વર્ષમાં બે વાર એકાદશી ઉજવવામાં આવે છે, ચંદ્ર માસના દરેક પક્ષમાં એકવાર. આ દિવસ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અગિયારમી તિથિ છે અને તેને parivartini ekadashi તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી પુનઃ પરિવર્તન કરી સુષુપ્તિની અવસ્થામાં હોય છે. parivartini ekadashi એ દેવી દેવતાઓના આરાધનાનો વિશેષ દિવસ છે, જેમાં તેમના ભક્તો વિશેષ પ્રકારના વ્રત અને ઉપવાસનું પાલન કરે છે. એકાદશી એ શ્રદ્ધા અને ધર્મનું પ્રતીક છે અને એ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના માર્ગો પર દૃષ્ટિ કરે છે. પૌરાણિક કથા. parivartini ekadashi સાથે જોડાયેલી પૌરાણિક કથા મહાભારત અને પૌરાણિક ગ્રંથોમાં જોવા મળે છે. એક કથા અનુસાર ભગવાન વિષ્ણુ ચતુર્માસના સમયગાળા દરમિયાન યોગ નિદ્રામાં જાય છે અને parivartini ekadashi એ તે દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુ પ્રથમવાર પોતાની નિદ્રામાંથી પરિવર્તન કરે છે, એટલે કે તેઓ પોતાના કાયામાં પરિવર્તન કરે છે. આ પરિવર્તનનો અર્થ એ છે કે ભગવાન વિષ્ણુની ઉર્જા અને શક્તિમાં વધારો થાય છે. આ દિવસ તેમના ઉપાસકોએ વિશેષ કૃપા પ્રાપ્ત કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો અવસર છે. કથા પ્રમાણે અસુર રાજા બલિ એ દેવોને પરાજય આપ્યો હતો અને દેવતાઓને તેમના રાજ્યમાંથી ભગાવી દીધા હતા. એ સમયે દેવો ભગવાન વિષ્ણુ પાસે મદદ માટે ગયા હતા. ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કરીને રાજા બલિને ત્રણ પગલા જમીન માંગી હતી અને પોતાના એક પગથી ત્રણ લોક આવરી લીધા. બલિએ ભગવાન વિષ્ણુની આ ભાવના સમજી તેમને પોતાનો રાજપાટ અર્પણ કરી દીધો અને નરકમાં વિમાન સ્થાપિત કર્યું. parivartini ekadashi એ રાજા બલિના ત્યાગ અને સમર્પણનું પણ પ્રતીક છે. પરિવર્તિની એકાદશીનું ધાર્મિક મહત્વ. parivartini ekadashi હિન્દુ સંસ્કૃતિમાં અતિ મહત્વ ધરાવે છે. આ દિવસને યોગ અને ભક્તિનો દિવસ માનવામાં આવે છે. ભક્તોએ આ દિવસે વિશેષ પ્રકારના ઉપવાસ રાખવા અને ભગવાન વિષ્ણુની પૂજા કરવા માટે અનુરોધ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા. પરિવર્તિની એકાદશીનો મુખ્ય ઉત્સવ ભગવાન વિષ્ણુના આરાધનાને સમર્પિત છે. ભક્તો આ દિવસે ભગવાનના નામનો જાપ કરે છે અને તેમની કૃપા મેળવવા માટે ઉપવાસ રાખે છે. ઉપવાસ કરવાથી આત્માને શુદ્ધિ મળે છે અને માણસને ધર્મ માર્ગ પર દૃઢ રહેવાની શક્તિ મળે છે. કુટુંબ માટે શુભ. parivartini ekadashi વ્રતનું પાલન કરવાથી કુટુંબમાં ખુશીઓ, સમૃદ્ધિ અને એકતા આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે કરેલ ઉપવાસ અને પૂજા આખા પરિવાર માટે શુભ ફળદાયી રહે છે. મનુષ્યના પાપો દૂર કરવા. આ એકાદશીનો ઉપવાસ જીવનમાં કરેલા પાપો દૂર કરવા માટે સદાય ચિંતિત ગણાય છે. પૂજા વિધિમાં વિષ્ણુના નામ સાથે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, દાન કરવું અને બીજા લોકોની સેવા કરવી પણ ખૂબ મહત્વ ધરાવે છે.
ધાર્મિક ચિંતન. ekadashi એ માનસિક અને આધ્યાત્મિક સ્વચ્છતા માટેનો અવસર છે. આ દિવસે મનુષ્યને પોતાના જીવન અને કર્મો પર ચિંતન કરવું જોઈએ. વિષ્ણુના ઉપવાસ સાથે અંતરાત્માને શુદ્ધ કરવું તેમજ જીવનમાં પડકારો સામે કેવી રીતે સામનો કરવો એ બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. વ્રત અને ઉપવાસની વિધિ. પરિવર્તિની એકાદશીના દિવસે ભક્તોએ નિશ્ચિત નિયમોનું પાલન કરવું જરૂરી છે. આ વ્રતનું પાલન કરનાર વ્યક્તિએ દરિયા, નદી અથવા તળાવમાં સ્નાન કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુને પ્રણામ કરવું જોઈએ. પૂજા સામગ્રી. પૂજામાં તુલસી, ફૂલ, અક્ષત, ઘી, મીઠાઈઓ અને ફળોનો ઉપયોગ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પ્રસાદ અર્પણ કરી ઉપવાસ કરવો જોઈએ. ભક્તિ કરવી. આ દિવસે સત્ય, દયાળુતા અને ભક્તિનો માર્ગ અપનાવવો જોઈએ. મન, વાણી અને કર્મથી ભગવાનના નામનો જાપ કરવો અને શાસ્ત્રોનું વાંચન કરવું જોઈએ. Ratri Jagran. પરિવર્તિની એકાદશીના દિવસે રાત્રિ જાગરણનું વિશેષ મહત્વ છે. ભક્તોએ રાત્રે ભગવાન વિષ્ણુના નામનો જાપ કરવો જોઈએ અને તેમના વિવિધ નામોનું સ્મરણ કરવું જોઈએ. દાન અને સેવા. દાન અને સેવા એ એકાદશીના વ્રતનો મહત્વપૂર્ણ ભાગ છે. ભક્તોએ આ દિવસે ગરીબ અને જરૂરતમંદ લોકોની મદદ કરવી જોઈએ. દાન કરવાથી આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રીય સ્ત્રોતોમાં parivartini ekadashi પરિવર્તિની એકાદશીનું વર્ણન વિવિધ ધાર્મિક ગ્રંથોમાં થાય છે. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં આ દિવસને આત્માની શુદ્ધિ માટેનો દિવસ ગણાવ્યો છે. વામન પુરાણ અને શ્રીમદ ભાગવત પુરાણમાં એકાદશીની વિશેષતા દર્શાવવામાં આવી છે. વામન પુરાણમાં ભગવાન વિષ્ણુના વામન અવતારનું વર્ણન છે અને આ દિવસના મહત્વ વિશે માહિતી આપવામાં આવી છે. આથી હિન્દુઓ આ દિવસને ભગવાન વિષ્ણુના આરાધનાનું શ્રેષ્ઠ સમયગાળો માનવામાં આવે છે. પરિવર્તિની એકાદશીથી થનારા લાભો. parivartini ekadashi પર ઉપવાસ અને પૂજાનું પાલન કરવાથી અનેક લાભો થાય છે. આર્થિક સુખ સમૃદ્ધિ. આ વ્રતનું પાલન કરનાર વ્યક્તિને આર્થિક સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ આ દિવસે કરેલા કાર્ય અને પૂજા બધા પ્રકારના અર્ધ્ય આત્માને આશીર્વાદ આપે છે. આધ્યાત્મિક ઉન્નતિ. આ ekadashi માનસિક અને આધ્યાત્મિક સ્વચ્છતા માટે ઉત્તમ સમય છે. ઉપવાસ અને પૂજા કરવાથી આત્માને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે અને વ્યક્તિને અંતર્મુખ બનવાની પ્રેરણા મળે છે. સકારાત્મક પરિવર્તન. parivartini ekadashi એ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના માર્ગો પર દૃષ્ટિ આપનારો દિવસ છે. આ દિવસનો ઉપવાસ શરીર અને આત્માને પરિષ્કૃત કરે છે અને જીવનમાં નવા દર્શન લાવશે. પાપોનું પ્રાયશ્ચિત. આ એકાદશીનું વ્રત પાપોને દૂર કરવાનું અને જીવનમાં શાંતિ લાવવાનું પ્રતીક છે. પૌરાણિક માન્યતા મુજબ આ દિવસે કરેલી પૂજા પિતૃદોષ દૂર કરવા અને જીવનમાં ધાર્મિક તથા આધ્યાત્મિક વૃદ્ધિ લાવવાનો સમય છે.
ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.